માણસને ભૂખ લાગે ત્યારે પેટના ખાડા પૂરવા માટે સારા નરસા તો ખ્યાલ આવતા કરતા જે મળે તે આરોગી જાય છે, જે મળ્યું તે ભલું. ત્યારે આજે આવી એવા દ્રશ્યો જોઈએ જેનાથી ખ્યાલ આવી જશે કે gujarat કેટલું વાઇબ્રન્ટ છે.
गरीबी, भुखमरी, बेकारी, ये सब रंग पूछ के वार नहीं करते। ये पेट की मारी जनता है राय साहब। एक रोटी का आसरा दे दीजिए, दो मीठे वादे कर दीजिए, किसी भी रंग का झंडा उठा लेंगे।
ગરીબી, ભૂખમરો, અર્થ તો સૌ કોઈ જાણે છે, પણ આ શબ્દોનો અહેસાસ થાય તો ખબર પડે ભૂખ સાથે મરો કેમ લખાય છે. એક જીવ માટે ભૂખ શું હોય? જીવ કોઈ પણ હોય, જ્યારે અન્ન માટે વલખા મારવા પડે ત્યારે સાચી વાસ્તવિકતાનો અહેસાસ થાય. પેટનો ખાડો પૂરવા માટે ઉકરડા ફેંકતા બાળકોના આ દ્રશ્યો ગુજરાતના જ છે, જે ગુજરાતના વિકાસ મોડલનો દેશ અને દુનિયામાં ઢંઢેરો પીટાય છે. આ છે વરવી વાસ્તવિકતા કે gujarat કેટલું વાઇબ્રન્ટ છે. Naswadi ના આ દ્રશ્યો, જ્યાં બાળકો સવાર પડે કે તલાશમાં લાગી જાય છે કે આજે ગામમાં કોના ત્યાં લગ્ન પ્રસંગ છે. ભૂખથી પીડાતા બાળકો રાહ જોતા હોય કે ક્યારે જમણવાર પૂરો થાય અને એંઠવાડ બહાર ફેંકવામાં આવે. જો એંઠવાડ બહાર આવે એટલે ભૂખથી લાચાર આ બાળકો જઠરાગ્નિ ઠંડી કરવા માટે વલખા મારતા જોવા મળે. જે મળ્યું તે જરા પણ વિચારતા નથી કે આ ખવાય કે ના ખવાય. બસ જેને જે મળ્યું તે તેનું નસીબ. થોડું તેમના માટે અને થોડું ઘણું તેમના ઘરના બીજા નાના બાળકો કે વૃદ્ધો માટે લઈ જાય.
બુડી હવે ડુંગરમાં અમને શું મળે? અમારી રોજી નથી ચાલતી. પછી કચરો વાળીને અમે ખાઈએ, કચરો વાળીને ખાઈએ. આ છોકરા ભૂખે મરે છે અમારા.
કોઈ જોવા આવે છે?
કોઈ જોવા નથી આવતો, આટલે
સરકારે કોઈ લાભ આપ્યો તમને?
નથી આપ્યું.
અમારું મજૂરી કામ અમને તો નહીં ચાલે. અમારો વરસાદ પડે ને ત્યારે જ મજૂરી કામ ચાલે ને અમારો હવે કશું બી કામ નહીં ચાલતું. એટલા હારું અમે અહીંયા પડી રહેતા છે.
કેટલા વર્ષથી અહીં રહો છો?
2 વર્ષથી અમને રહેવાનું.
સરકારે કોઈ સહાય આપી તમને?
ના, કશું નહીં આપતો સરકાર.
હવે કચરું વીણીને ખાતા છે, એઠું લાખી જાય ને ત્યાં કચરું વીણીને ખાતા છે.
કેટલી યોજનાઓ છે જે યોજનાઓ પાછળ કરોડો રૂપિયાનો ધુમાડો થાય છે. શું એ તમામ યોજનાઓ 100% લાભદાયી બનતી હોય તો આવા દ્રશ્યો જોવા મળે?
अरे ये कैसी गरीबी है भाइयों, जो इनकी सैकड़ों योजनाओं, करोड़ों, अरबों, खरबों रुपए फूंक देने के बाद भी जाने का नाम नहीं लेती।
વિકાસનું મોડલ અને ગરીબીની નાબૂદી, આ પ્રકારના મુદ્દે 5 સ્ટાર સુવિધામાં બેસીને ચર્ચા તો થાય છે, પરંતુ એ ચર્ચા અને અમલીકરણમાં એટલો જ ફરક છે જેટલો ફરક 5 સ્ટાર હોટલના ભોજન અને આ બાળકોને મળતા એંઠવાડમાં છે. પ્રવીણ આહિર સાથે રફીક ડનીવાલા, GSTV.